અરવલ્લી જિલ્લાના સહકારી સંઘમાં અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને મંત્રીપદ માટેની ચૂંટણી યોજાઈ હતી. પ્રાંત અને ચૂંટણી અધિકારી ડોક્ટર વિશાલભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલી આ ચૂંટણીમાં પ્રભુદાસભાઈ પટેલ અધ્યક્ષ, પ્રજ્ઞેશભાઈ ગાંધી ઉપાધ્યક્ષ અને જગદીશભાઈ શામજીભાઈ પટેલ મંત્રી તરીકે બિનહરીફ સર્વાનુમતે ચૂંટાયા હતા. જિલ્લા બન્યા બાદ પ્રભુદાસભાઈ પટેલ સતત ત્રીજી વાર અધ્યક્ષ પદે ચૂંટાયા હતા. તેઓએ પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને પદાધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને સંઘની વધુ પ્રગતિ માટે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની ચૂંટણી યોજવામાં આવેલી હતી. આમ તો અગાઉ પણ આ સંઘની ચૂંટણી તમામ ડિરેક્ટરો બિનહરીફ થઈને ચૂંટાયા હતા અને આજે અમારા ચૂંટણી અધિકારી અને મોડાસા પ્રાંત એમના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી અને તેમાં અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીની ઉપરથી મેન્ડેટ આવ્યા મુજબ ચેરમેન તરીકે પ્રભુદાસ પૂજાભાઈ પટેલ, વાઇસ ચેરમેન તરીકે પ્રજ્ઞેશભાઈ ગાંધી અને એમડી તરીકે અમારા જગદીશભાઈને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવ્યા છે.
આજે અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ત્રીજા ટર્મની ચેરમેન, વાઇસ ચેરમેન અને માનદ મંત્રીની ચૂંટણી યોજાઈ. ભારતીય જનતા પાર્ટી પ્રદેશથી લઈ જિલ્લાના હોદ્દેદારોએ તમામને સાંભળ્યા પછી અમારા ડિરેક્ટર્સએ મારી તરફમાં મત આપ્યો.